સુરત મહાનગરપાલિકાનું દસ હજાર પાંચસો ત્રાણું રૂપિયા કરોડનું કરબોજ વિનાનું ચૂંટણીલક્ષી ડ્રાફ્ટ બજેટ, પાંચસો ચાળીસ કરોડના ખર્ચે નવા આઠ ફ્લાયઓવર બનાવવાનું આયોજન, રસ્તાઓ માટે રૂ. ત્રણસો બત્રીસ કરોડની જોગવાઈ. સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર છવ્વીસથી સત્તાવીસ માટેનું દસ હજાર પાંચસો ત્રાણું રૂપિયા કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું અને ઐતિહાસિક ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આ બજેટમાં મધ્યમ વર્ગ અને સામાન્ય જનતા પર કોઈપણ પ્રકારનો નવો કર લાદવામાં આવ્યો નથી, જે સુરતીઓ માટે મોટી રાહતના સમાચાર છે. સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર બજેટનું કદ દસ હજાર પાંચસો રૂપિયા કરોડને પાર કરી ગયું છે. ગત વર્ષના દસ હજાર ચાર રૂપિયા કરોડના બજેટની સરખામણીમાં આ વર્ષે પાંચસો નેવ્યાસી રૂપિયા કરોડનો વધારો જોવા મળ્યો છે. શહેરના માળખાગત વિકાસ અને સુવિધાઓ પાછળ પાંચ હજાર તોતેર કરોડ રૂપિયા ખર્ચવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે સુરતને ગ્લોબલ સિટી બનાવવાની દિશામાં મહત્વનું પગલું છે. ચૂંટણીનું વર્ષ હોવાથી શાસકો અને કમિશનર દ્વારા કોઈપણ વેરા વધારો સૂચવવામાં આવ્યો નથી. જૂના વેરા દરો જ યથાવત રાખવામાં આવ્યા છે. સુરત શિક્ષણ સમિતિનું વર્ષ બે હજાર છવ્વીસથી સત્તાવીસનું રૂ. એક હજાર બત્રીસ કરોડથી વધુનું બજેટ રજૂ. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસથી સત્તાવીસ માટેનું એક હજાર બત્રીસ દશાંશ નવ ચાર કરોડનું મહત્વાકાંક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને આધુનિક સુવિધાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રૂ. ત્રણ દશાંશ પાંચ પાંચ કરોડના ખર્ચે અગિયાર નવા શાળા ભવનો, બસો ઓગણસિત્તેર ઓરડા બનાવવાનું આયોજન છે. આ ઉપરાંત ભિક્ષા માંગતા બાળકોને શિક્ષણના પ્રવાહમાં લાવવા માટે સુરત મનપા અને લીગલ સર્વિસીસના સહયોગથી ભિક્ષા નહીં શિક્ષા અભિગમ હેઠળ સિગ્નલ સ્કૂલ શરૂ કરવાની મહત્વની જાહેરાત કરવામાં આવી છે. શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે એજ્યુકેશન એન્હાન્સમેન્ટ પ્રોગ્રામ અને વિદ્યાર્થીઓમાં દેશભક્તિ તથા સર્જનાત્મકતા ખીલવવા કોન્સ્ટિટ્યુશનલ વોલ અને વોલ ઓફ ક્રિએટિવિટી જેવા નૂતન પ્રકલ્પો પણ હાથ ધરાશે. વિદ્યાર્થીઓને ભાવિ ટેકનોલોજીથી સજ્જ કરવા માટે બજેટમાં આલ રોબોટિક્સ જેવા આધુનિક વિષયોની તાલીમ આપવાની જોગવાઈ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના કલ્યાણ માટે રૂ. ત્રણ દશાંશ સાત શૂન્ય કરોડના ખર્ચે બે જોડી યુનિફોર્મ, શૂઝ, સ્ટેશનરી કીટ અને સ્કૂલ બેગ આપવામાં આવશે. શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે સાથી શિક્ષકોની નિમણૂક માટે બાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત શાળાઓમાં વિજ્ઞાન પ્રયોગશાળા માટે રૂ. પચાસ લાખ અને બેન્ચની ખરીદી માટે રૂ. એક કરોડની જોગવાઈ કરાઈ છે. સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર બજેટનું કદ દસ હજાર પાંચસો રૂપિયા કરોડને પાર કરી ગયું છે.
ગત વર્ષના દસ હજાર ચાર રૂપિયા કરોડના બજેટની સરખામણીમાં આ વર્ષે પાંચસો નેવ્યાસી રૂપિયા કરોડનો વધારો જોવા મળ્યો છે. શહેરના માળખાગત વિકાસ અને સુવિધાઓ પાછળ પાંચ હજાર તોતેર કરોડ રૂપિયા ખર્ચવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે સુરતને ગ્લોબલ સિટી બનાવવાની દિશામાં મહત્વનું પગલું છે. ચૂંટણીનું વર્ષ હોવાથી શાસકો અને કમિશનર દ્વારા કોઈપણ વેરા વધારો સૂચવવામાં આવ્યો નથી. જૂના વેરા દરો જ યથાવત રાખવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓના કલ્યાણ માટે ત્રણ રૂપિયા સિત્તેર પૈસા કરોડના ખર્ચે બે જોડી યુનિફોર્મ, શૂઝ, સ્ટેશનરી કીટ અને સ્કૂલ બેગ આપવામાં આવશે. શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે સાથી શિક્ષકોની નિમણૂક માટે બાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત શાળાઓમાં વિજ્ઞાન પ્રયોગશાળા માટે રૂ. પચાસ લાખ અને બેન્ચની ખરીદી માટે એક રૂપિયો કરોડની જોગવાઈ કરાઈ છે.
सूरत महानगर पालिका राष्ट्र भर में एक नंबर वन शहर तरीके उसका एक कामगिरी कर रहा है वर्षों से। अभी जब वर्ल्ड क्लास सिटी हम बनाने का सोच रहे हैं, तब सभी जो नागरिक हैं उनके साथ सबका साथ सबका विकास करने की ज़रूरत है। उसको ध्यान में रखते हुए ये जो बजट है महानगर पालिका, सूरत महानगर पालिका की तरफ से रजू कर रहे हैं। इस साल दस हजार पाँच सौ तिरानवे करोड़ का जो बजट है उसको रजू कर रहे हैं। पहली बार पाँच हजार करोड़ से ज़्यादा रकम का कैपिटल एक्सपेंडिचर भी इसमें प्रावधान किया गया है। जो बेसिक सुविधा है, रोड, रास्ता, गटर लाइन, पानी का सुविधा है, ये सब में ध्यान दिया गया है। जो नया विस्तार सूरत महानगर पालिका में जुड़े हुए हैं उनका भी प्लानिंग व्यवस्थित हो जाए और जो बेसिक सुविधा है वो सिटीजन्स को मिले, उसके लिए भी इसमें बजट में प्रावधान दिया है। शिक्षण आरोग्य क्षेत्र में भी बहुत अच्छा फोकस किया गया है। नया जो जनरेशन आ रहा है उसमें चैलेंजेस को तैयार करने के लिए अपने बच्चों को एडवांस तालीम देने की भी आयोजन रखा है। स्कूल शिक्षा में भी जो सुधारा करना है उसके लिए भी आयोजन रखा है। और आजीविका में पीएम स्वनिधि योजना के अंतर्गत जितने भी ज़्यादा से ज़्यादा लाभार्थियों को हम सेल्फ एम्प्लॉयमेंट दे सके उसका भी आयोजन किया गया है। और जो वेस्ट का मैनेजमेंट ट्रीटमेंट है उसके लिए भी अलग अलग जो सुविधा करना है वो लिया गया है। ट्रैफिक की समस्या है उसको निवारण करने के लिए सिग्नल्स का अपग्रेडेशन लिया है। पुलिस डिपार्टमेंट के साथ संकलन में रह के जो सूरत को और सेफ सिटी और बेस्ट सिटी बनाने की जो आयोजन है, इसमें ये जो बजट है इसमें कोई टैक्स का વધારા नहीं किया है, कोई दर में भी વધારા नहीं किया है और सिर्फ विकास की नया प्रोजेक्ट लेके आए हैं। तो सूरत महानगर पालिका का ये जो बजट है लोग लोक उपयोगी बनेगा, ऐसा हमारी आशा है।